જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે જોઈ શકો છો, તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ્સ છે, પિસ્તા છે, કેસરવાળું દૂધ છે
ચારોળી છે એમાં. અડધું તો ઉકળી ગયું છે આપણે બાસુંદી.
અને આ છે બાસુંદીની તૈયારી.
હમ
અમારે ત્યાં કાલે ઠાકોરજી પધારવાના છે, એની ભવ્ય તૈયારી થઈ રહી છે. જે રેસીપી આપણી ચેનલ ઉપર અવેલેબલ છે એ બાસુંદી થવા જઈ રહી છે.
હવે આપણું દૂધ અડધું ઉકળી ગયું છે. હવે આપણે આ કેસર એડ કરી દેશું. માવો એડ કરી દીધો હોય ને એટલે પછી હલાવવું પડે, નકર નીચે બેસી જાય માવો, તરત બેસી જાય દૂધમાં.
કેસર ઘોળીને નાખી દીધું છે અને મારા બા છે ને એ આવી ગયા છે. બા, અન્નકોટની તૈયારીમાં આવ્યા છો ને?
હા, બધું જોવું તો પડે ને, શું શું બનાવે છે, કેવી રીતે બનાવે છે.
હા હા, બરોબર
આવી ગઈ તૈયાર તૈયાર.
બરોબર. વહુ બનાવે છે કે નહીં ધ્યાન તો રાખવું પડે ને બા આપણે, તો પછી.
હા, બનાવેલી વસ્તુ થોડું થોડું ચાખવું પડે ને, અને બધું ભેગું.
હા હા, બા એક દિવસ અગાઉ જ આવી ગયા છે. એ કે અન્નકોટની તૈયારી છે એટલે આપણે પેલા હાજરી આપી દઈ.
ચારોળીને પિસ્તા છે ને આપણે ફ્રાય નથી કર્યા એટલે એ એડ કરી દેવાના, એટલે અંદર સરસ દૂધ ઉકળે ને એમાં ઉકળી જાય.
હમ સૌથી પહેલા ચારો લઈને પિસ્તા.
સૌથી પહેલા કેસર, પછી ચારોળીને પિસ્તા.
હમ
કાજુ બદામ આપણે ફ્રાય કર્યા છે એટલે એ પછી નાખવાના છે.
બરવાળા રે મા ગુરુવાર સોહા યગરુડા સ્વારી રે મા અકળ ગતિ નકડા અય દીધી તારી રે. નવા વર્ષના બધાને હેપી ન્યુ યર્સ, જય શ્રી કૃષ્ણ અને અંબા અંબા.
બા તૈયાર થઈ ગયા છે આજે સવારના પોરમાં અને સૌને બધાને જય શ્રી કૃષ્ણ કહે છે નવા વર્ષના. આજે બા અમારે ત્યાં પધારેલા છે અને હા, એટલે કાલના આવેલા છે અને અન્નકોટની ભવ્ય તૈયારી ચાલુ છે.
ગઈકાલની આવી છે.
આ કરે છે અમારા મીડિયમ બધું એ કરે છે. આ નાસ્તાની તૈયારી ચાલુ છે સવારના પરમાં, early morning nine
ચાલુ થઈ ગઈ છે.
બેન આવી ગયા છે, ભાઈ આવી ગયા છે, બેન આવી ગયા બા આવી ગયા છે, બાપુજી બાકી છે.
nine thirty. હા, હા, બાપુજીને લોકો આ બધા હશે.
આજ આવી જાય. અને રિયા
હા, એ બધા હમણાં આવશે તૈયાર થઈને.
એ હમણાં મદદ કરવા મોડી આવશે.
વરઘોડિયા હવે આવશે. મગ બફાવાની તૈયારી થઈ ગઈ છે.
મગ બફાય છે, ભાત ભાત થઈ ગયા છે, દાળ વઘારવાની છે, ચા પાણી નાસ્તો થાય છે,
બધા રસોઈની તૈયારી કરે છે.
બધું મિક્સ મિક્સ.
આ તો પારુબાળાના રાજ છે, એ જેમ લાડ કરાવે એમ લાડ લડશું આજે.
મારા નહીં, ઠાકોરજીના.
હા, અને જો અહીંયા છે ને બેન કંઈક કરી રહ્યા છે. સવારના પોરમાં સૌ બધાના કામમાં વ્યસ્ત છે.
બતાવી દીધું બધાય લાઈક. ચાલો અન્નકૂટ જમવા બધાય.
ચાલો, તમને બધાને હાર્દિક આમંત્રણ છે.
હમ
આજે તમે બધા પધારો અમારે ત્યાં અન્નકોટના દર્શન કરવા અને જમવા.
હમ હમ
અને આ એક ખાસ વસ્તુ તો પણ બતાવતા ભૂલી ગયો.
બધા
આ રાત્રે જે પ્રિપેરેશન થતી હતી ને,
હવે ફ્રીજમાં સેટ કરવા રાખી હતી, અત્યારે આપણી સેટ થઈ ગઈ છે. જોવો તમે,
આમ માર્ગ બને. હા છે ને.
આ આપણી બાસુંદી રબડી તૈયાર છે.
હા,
છે બાપુજી કેમ ફરી ઊભી રહી એવી.
અને આવા આવા ભોગ જો ઠાકોરજીને ધરાવીએ ને તો ઠાકોરજી રાજી થાય. આમાં કાંઈ ઘટે નહીં.
કેસર કેસર ડ્રાયફ્રૂટ બાસુંદી રેડી છે.
અનાથના નાથને રીઝવવાની કોશિશ થઈ રહી છે અને આ તૈયારી થાય છે. અમારે ત્યાં આજે ઠાકોરજીના અન્નકોટનો પ્રયાસ કરીએ છીએ ઠાકોરજીને રીઝવવાની. આ છે ઠાકોરજીને ભાવતા ભોજનિયા. અને બેન બેસી ગયા છે બધી પ્રિપેરેશન કરવા. અને હેડ ઓફ the family એટલે કે અમારા પૂજ્ય બા
હા, જય શ્રી કૃષ્ણ.
બધું બધું માર્ગ અંબા અંબા જય શ્રી કૃષ્ણ માર્ગદર્શન આપે છે બા બધું.
અંબા અંબા.
આ આવી રીતે ગોઠવો, આ રીતે ગોઠવો, આ રીતે ગોઠવો. અને આજે વર્ષનો પહેલો દિવસ છે એટલે અન્નકોટ હોય ને એટલે ભગવાન ભંડાર ભરપૂર રાખે.
હા, ભંડાર રાખે, ભંડાર ભગવાન ભરપૂર રાખે. મારો નાથ બેઠો છે,
હા
રામ ને કૃષ્ણ ભોળાનાથ,
હા,
જગદંબા અન્નપૂર્ણા.
અન્નપૂર્ણામાં
દડા જેવી ફૂલી પૂરી
હા, ભગવાન ભગવાનને પૂરી.
તરાઈ છે. વારા ફરતી વારા ભજીયા, પૂરી એ બધી પ્રિપેરેશન અહીંયા ચાલુ છે.
હમ
એટલે આજે બધા ફૂલ કામમાં છે.
ફૂલ કામમાં છે. પ્રસાદિયા ભગત હમણાં આવે ની રાહ જોઈએ છીએ હવે.
અને તમે આજે શું કરવાના છો એ જરૂરથી કહેજો.
હેપી ન્યુ યર ભાઈ.
Thank you very much. નહીં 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 નહીં, દીકરીઓ નહીં.
ના, પગે ન લગાય હવે, પગે ન લગાય. હા ભાઈ, હેપી ન્યુ યર.
જેની આતુરતાથી આપણે રાહ જોતા હતા ને એ લોકો બધા આવી ગયા હવે.
હા,
મોસ્ટ welcome.
બાપુજીને હારે હાલો, આશીર્વાદ લઈએ. દઈ દો રિયાને.
દાદા હાજર છે.
રાત જોતા હતા અમે.
અને આને તો તમે બધા ઓળખો જ છો.
હા, બીજી વાર
બે તમે સામે બ્લોગ લ્યો છો.
યસ.
કે બોણી કરાવી દીધી બાપુજી.
નવા વર્ષમાં બોલ.
નવા વર્ષમાં બોણી.
ફૂટા ફૂટા
કાલે જ પીટર. ચલો,
પૂઈટો પૂઈટો જો.
ફૂટો ફૂટો.
હા, હવે બરાબર.
સાલ મુબારક. બબે મોબાઈલથી
મોબે મોબાઈલ.
આમ આવતા રહ્યો ભાભી થોડાક.
આમ આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો.
હરખા આશીર્વાદ દઈ દો ને હવે. આવતા વર્ષમાં હવે પ્રમોશન હો.
દીદીને આવવા દો.
હાલો બેન, લે લે, તું નાની છો.
હાલો,
હાલો,
દૂધે નાઓ ને ઘીએ જમો એવું.
હા,
તેલ ખાવું છે કે ઘી ખાવું?
મેં કોડવર્ડમાં કીધું, તમે હરખું કહી દીધું.
ઘી વાળું ને તેલ કરતા
હાલ્યો, પકડો હવે.
હા,
દૂધ તો
હલો એમ કે છે ને.
દૂધો નાવો પૂતો ભલો.
દૂધો નાવો ફૂતો ફલો એમ બેનને જ દેવાનું.
અરે ભાઈ,
ઈ થોડું હાલે. આપ તો નાનો ઈ નાનો હતો
આજે તો કઈ બોલાય જ નહીં.
આપી ભાભી આપી દીધા મને.
ભાઈ. અરે એમ થોડું હાલે, તમારો હક હોય આમાં. આ તો આશીર્વાદ છે. ચાલુ બ્લોગે એક વસ્તુ કહી દો, કેમ મોડું થયું તમારે આવવામાં?
એ મેં કહી દીધું છે, ચાલુ કર્યો બ્લોગ ત્યાં જ કહી દીધું.
કઈ દે.
કહી દીધું છે ને, એટલે કોના કારણે મોડું થયું?
બાપુજી.
લે બસ.
ઠીક, મારી જેમ થોડીક ઉગી હતી.
હા,
હાલો હવે આપણે ઠાકોરજીની આરતી કરવાની છે, તમારી રાહ જોવાય છે.
આરતી કરી લઈ.
જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી. જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી. લવિંગ સોપારીને પાનના બીડલા, લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ કરો ને મોરાલ રે, મારી પ્રેમની થાળી.
અમારા પરિવાર તરફથી તમારા પરિવારને સૌને happy new Year.
Happy new year.